સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હાલોલમાં આબ ફાટ્યું, દસ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા. પંચમહાલના હાલોલમાં આબ ફાટ્યું તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલોલમાં દસ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઠેર ઠેર ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. પૂરની સ્થિતિમાં એસડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય રાખી છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયા છે. રાજ્યમાં પંચમહાલ, ખેડા, દાહોદ અને આણંદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી સુરત, તાપી અને નવસારીમાં ભારે વરસાદ પડશે, જ્યારે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, ભરૂચ અને નર્મદા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા છે. દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. પીએમ મોદી સાત વર્ષ બાદ ચીનના પ્રવાસે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત વર્ષ બાદ એસસીઓ સમિટમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. પુતિન સાથેની વાતચીતમાં ડિસેમ્બરમાં તેમની ભારત મુલાકાત અંગે પણ ચર્ચા થઈ શકે છે. આ મુલાકાત અમેરિકા દ્વારા ભારત અને ચીન પર લાદવામાં આવેલા ટેરિફના તણાવ વચ્ચે થઈ રહી છે. ખાસ એ કે પીએમ મોદીના સ્વાગત શાસ્ત્રીય સંગીતથી કરવામાં આવ્યું હતું. રાજ્યમાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ પંચમહાલના હાલોલ દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો ઉમરેઠમાં સાડા ચાર ઇંચ, બોરસદમાં ત્રણ ઇંચ, કામરેજ અને ઘોઘંબામાં દોઢ ઇંચ, ઉમરગામ, સાવલી, ધાનપુર અને નાંદોદમાં દોઢ ઇંચ, નેત્રંગ, ઓલપાડ અને આંકલાવમાં સવા ઇંચ, નડિયાદ, જાંબુઘોડા, મહુધા અને વાઘોડિયા એક ઇંચ વરસાદ પડ્યો હતો. આમ કુલ એકસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. ખેડામાં બન્યું ગુજરાતનું ચોવીસમું સાંસ્કૃતિક વન ગળતેશ્વર વન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લામાં મહી નદીના કિનારે ગળતેશ્વર વનનું ઉદ્ઘાટન કર્યું છે. પ્રાચીન શિવ મંદિરના સાનિધ્યમાં બનેલું આ વન પાંચ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. આ વન અલભ્ય વનસ્પતિઓ અને વિવિધ થીમ ધરાવે છે, જે ભક્તિ, પ્રકૃતિ અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. રાજ્યનું આ ચોવીસમું સાંસ્કૃતિક વન પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. જાપાનમાં મોદીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન જોઈ. જાપાન પ્રવાસે ગયેલા પીએમ મોદીએ જાપાનના પીએમ શિગેરુ ઇશિબા સાથે બુલેટ ટ્રેનના એડવાન્સ્ડ ઈ ટેન કોચની મુલાકાત લીધી. આ ટ્રેન બે હજાર ત્રીસ સુધીમાં તૈયાર થશે અને તે Mumbai Ahmedabad high speed rail corridor પર દોડશે. જાપાન ભારતને બે બુલેટ ટ્રેન ભેટ આપશે. ભારતીય પાયલટ્સને પણ મળ્યા, જેમને જાપાનમાં તાલીમ આપવામાં આવી રહી છે. જાપાને દસ વર્ષમાં ભારતમાં છ લાખ કરોડના રોકાણની જાહેરાત કરી છે.
હિંમતનગરમાં ધોધમાર વરસાદ પડતા ગાડીઓ ડૂબી. ગઈકાલે હિંમતનગરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે શહેરમાં તારાજી સર્જાઈ હતી. ભારે વરસાદના કારણે શહેરમાં આવેલી પ્રજ્ઞાકુંજ સોસાયટીના નીચાણવાળા કોમન પ્લોટમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જે કારણે પાર્કિંગમાં ઉભેલી સત્તર ગાડીઓ ડૂબી ગઈ હતી. ભારે વરસાદના કારણે શહેરમાં ઘણા વિસ્તારો જળમગ્ન થયા છે, જે કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લાલબાગચા ગણપતિના દર્શને. મુંબઈમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના પુત્ર જય શાહ અને પરિવાર સાથે લાલબાગચા ભગવાન ગણેશના દર્શન કર્યા અને પૂજા અર્ચના કરી. દર વર્ષે ગણેશ ચતુર્થી પર લાલબાગચામાં ભગવાન ગણેશ પાસે દેશભરના રાજકારણીઓ અને સેલિબ્રિટીઓ દર્શન કરવા આવે છે. અમિત શાહે ભગવાન ગણેશને દેશની સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરી. પીએમ મોદીને મળી દારૂમાં ડોલ, ભારત સાથે છે ખાસ કનેક્શન. જાપાન પ્રવાસે ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક બૌદ્ધ મંદિરમાં દારૂમાં ડોલ ભેટમાં મળી. જાપાનમાં શક્તિ અને સારા નસીબનું પ્રતીક મનાતી આ ડોલનો ભારત સાથે ખાસ સંબંધ છે. દારૂમાં ડોલ તમિલનાડુના કાંચીપુરમના બૌદ્ધ સાધુ બોધિધર્મનું પ્રતીકાત્મક સ્વરૂપ છે, જેમણે જાપાનમાં જૈન બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. આ ડોલ ક્યારે હાર ન માનવાની ગુણવત્તાનું પ્રતીક પણ છે. ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ પર સૌથી મોટો ફટકો. યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ મામલે મોટો ઝટકો. ફેડરલ અપીલ કોર્ટે ચુકાદો આપ્યો છે કે કટોકટીની સત્તા હેઠળ લાદવામાં આવેલા મોટાભાગના ટેરિફ ગેરકાયદેસર છે. કોર્ટ મુજબ રાષ્ટ્રપતિને કટોકટી દરમિયાન પગલાં લેવાની મંજૂરી છે, પરંતુ ટેરિફ અથવા કર લાદવાની સત્તા આપવામાં આવી નથી. આ ચુકાદાથી ટ્રમ્પના સમયમાં લેવામાં આવેલા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયોની કાનૂની સ્થિતિ પર સવાલ ઊભા થયા છે. બે દિવસ ભારે વરસાદી તોફાનની સંભાવના. આજે અને આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં બે થી ચાર ઇંચ વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પાંચથી દસ સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આગામી છ દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રીમાં વરસાદ મજા બગાડે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. કડાકા ભડાકા સાથે વરસાદ. સાબરકાંઠા અને અરવલ્લી પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ખાસ કે સુરત, તાપી, નવસારીમાં રેડ એલર્ટ છે. અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ અને સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ યલો એલર્ટ આપ્યું.
ભારતની પહેલી મેડ ઇન ઇન્ડિયા ચીપ ગુજરાતમાંથી. ભારતની પ્રથમ ઓસેટ સેમિકન્ડક્ટર ટેસ્ટિંગ ફેસિલિટી અમદાવાદના સાણંદ ખાતે શરૂ થઈ છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું. આ પ્લાન્ટ દેશને સેમિકન્ડક્ટર ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. સીજી એસઈએમઆઈ પીવીટી એલટીડી દ્વારા થાઇલેન્ડની કંપનીના સહયોગથી સ્થાપિત આ યુનિટમાં આગામી પાંચ વર્ષમાં સાત હજાર સો કરોડથી વધુનું રોકાણ થશે. ઉમરપાડામાં પોણા આઠ ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી. રાજ્યમાં મેઘમહેર યથાવત છે. ગુરુવારે ગુજરાતના એકસો આડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં પોણા આઠ ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત સાબરકાંઠાના ઈડરમાં પણ છ કલાકમાં પોણા છ ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગે આગામી ત્રણ સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. જાપાનમાં ગુંજ્યા ગાયત્રી મંત્રના સૂર. પીએમ મોદી બે દિવસીય જાપાનની મુલાકાતે પહોંચ્યા છે. જાપાનમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં સ્વાગત સમયે જાપાનીઓએ પીએમ મોદી સામે ગાયત્રી મંત્રના સૂર રેલાવી સ્વાગત કર્યું હતું. આ સમયે પીએમ મોદીએ મંત્રને શાંતિથી સાંભળ્યો અને હાથ જોડીને સ્વાગતનો સ્વીકાર કર્યો હતો. શાંતિ મંત્ર પૂર્ણ થયા બાદ મોદીએ આગળ કદમ વધાર્યા હતા. હિન્દુ સંસ્કૃતિનું વિદેશમાં કેટલું માન છે તે અહીં જોઈ શકાય છે. ડોલવણમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ, જિલ્લાની નદીઓ બે કાંઠે. તાપીના ડોલવણમાં સવારે આઠથી દસ વાગ્યા દરમિયાન પાંચ પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે અંબિકા, ઓલણ અને પૂર્ણા નદીઓ બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના લીધે નવસારી જિલ્લામાં પૂરનું સંકટ ઊભું થયું છે. વાલોડ તાલુકામાં એક પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ નોંધાયો. હાલ વરસાદનું જોર ધીમું પડતા સ્થાનિકોને રાહત મળી છે. બિહારમાં આ વખતે કોણ બાજી મારશે? બિહારમાં વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ વચ્ચે એક સર્વેએ ચોંકાવનારો દાવો કર્યો છે. સર્વે મુજબ એનડીએનો વોટ શેર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના સુડતાલીસ ટકાથી વધીને પચાસ ટકા થઈ શકે છે, જ્યારે ઇન્ડી ગઠબંધનનો વોટ શેર ઓગણચાલીસ ટકાથી વધીને ચુમ્માલીસ ટકા સુધી પહોંચવાનો અંદાજ છે. આ સર્વે અનુસાર બિહારમાં ફરી એકવાર એનડીએ ગઠબંધન સરકાર બનાવી શકે છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી સ્થિતિ ગંભીર. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. છ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો. ગણદેવીમાં બે કલાકમાં એક પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ પડ્યો. પૂર્ણા નદી તેર ફૂટ, અંબિકા તેર ફૂટ, કાવેરી દસ ફૂટે પહોંચી છે, પરંતુ ભયજનક સપાટીથી નીચે છે. જૂજ ડેમ એકસો સડસઠ પોઈન્ટ પાંસઠ ફૂટ, કેલિયા ડેમ એકસો તેર પોઈન્ટ સાઠ ફૂટે પહોંચ્યા, જે ભયજનક સપાટીથી ઉપર છે. પૂરનું જોખમ વધ્યું, સતર્કતા જરૂરી. સંઘ શતાબ્દી સમારોહમાં મોહન ભાગવતની દસ મોટી વાતો.